વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરતા રહ્યો અને આ મારી ચેનલ Dhiraj Vadgamaને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. એક બ્લૂટૂથવાળું સ્પીકર છે, બ્લૂટૂથવાળું BT58 નંબરનું. એમાં સ્પીકરની બેટરી ખલાસ થઈ ગઈ છે, એટલે ચાર્જિંગ નથી થતું અને તરત જ બેટરી ખલાસ થઈ જાય, ડેડ થઈ જાય. એટલે હવે અંદર સ્પીકર ખોલીને આપણે જોઈએ તો સૌપ્રથમ આ જારીને ખોલી અહીંથી Screw Driver ડિસમિસ આમ Screw Driver આમ કરીને એક જારી ખોલી નાખવાની. અંદર સ્ક્રૂ છે, 4 સ્ક્રૂ છે. આ 4 સ્ક્રૂને એની ઝીણી ડિસમિસ ફોર પાર્ટવાળી લઈ અને આ ડિસમિસ છે એથી આ સ્ક્રૂ 4 સ્ક્રૂ ખોલી નાખવાના. 4 સ્ક્રૂ ખોલી નાખ્યા. સ્પીકરને અહીંથી ટેકો ભરાવી સ્ક્રૂ ડ્રાઈવરથી ભરાવી અને કાઢવાનો. આ બેટરી છે, વાયર છોડાવી લીધા છે. આ બજારમાં મળતી નથી અને ડેડ થઈ ગઈ છે, તો બજારમાંથી આવી મોબાઈલની બેટરી લીધી અથવા જૂની પડી હોય તો એ સારી હોય, સારી કન્ડિશનની, તો તેને આપણે આમાં ફિટ કરીને ટ્રાય કરવાના. એના વોલ્ટેજને ખાસ જોઈ લેવાના કે નોર્મલ વોલ્ટેજ છે 3.7 વોલ્ટ છે અને 800 મિલી એમ્પિયર અવરની કેપેસિટી છે. અને બેટરી તો મળતી જ નથી. આવા જેટલા સ્પીકર તમે લ્યો ઓરિજિનલ કંપનીની મળે નહીં. એટલે આપણે આ નવો એક મોબાઈલની બેટરી નાની, જે આમાં અંદર જેને આની અંદર ફિટ થઈ જાય, આની અંદર ફિટ થઈ જાય એવી આપણે અહીંયા રાખવાની છે. આ બેટરીને અહીંયા લગાડી, અહીંયા ફિટ કરી, અહીંયા ચોંટાડી દેવાની છે. ટેપથી એની ચોંટાડેલી જ હતી કંપનીની. આ જે બેટરી હતી જૂની, આ જૂની ચોંટાડેલી જ હતી. આપણે એની જગ્યાએ નવી મોબાઈલની બેટરી લગાડી છે. અને અહીંયા એના પોઝિટિવ નેગેટિવ છેડા છે એનો આપણે અહીંયા સોલ્ડરિંગ કરવાનું. એટલે આ Soldering Iron ચાલુ કર્યું છે. Soldering Iron એટલે કે રેણિયું કહે એને ગુજરાતીમાં, એ ચાલુ કર્યું છે. અને એને આપણે આ બેટરીના પોઝિટિવ નેગેટિવ છેડા આપણે જોઈન્ટ કરી દેવાના. કેવી રીતે કરવાના? તો એના બે પોઝિટિવ નેગેટિવ છેડા આમાં છે જ, આમાં સોલ્ડરિંગ કરીને ફિટ કરવાના. એમાં લાલ કલર છે એ પોઝિટિવ છે અને કાળો કલર છે એ નેગેટિવ. એટલે તમારે સોલ્ડરિંગ કરીને આ બે છેડા તમારે પોલારિટી પ્રમાણે, એને પોલારિટી કહે. જો આમાં પ્લસ માઇનસ લખ્યું છે બેટરીમાં પ્લસ માઇનસ લખ્યું છે, એ ધ્યાન રાખવાનું, તો બેટરી ચાલે, નહીં તો ન ચાલે. એનો Cutter છે, આ ઉપરથી ઇન્સ્યુલેશન કાઢી અને નવી બેટરી આ છેડા પોઝિટિવ નેગેટિવ છેડા બેટરીમાં આપણે ફિટ કરીએ છીએ. તો આને છેડાને પહેલાં ખોલી નાખો. હવે તમને પહેલાં પાર્ટ બધાય કહી દઉં કે નાની બે ડિસમિસ પકડ, આ ચીપીઓ ટ્વીઝર કી, એને બેટરીના વોલ્ટેજ ચેક કરવા હોય તો એ ચેક કરવા માટે ડિજિટલ મલ્ટીમીટર છે અને એમાં આપણે ડીસી વોલ્ટેજ બેટરીમાં ડીસી વોલ્ટેજ છે તે આપણે માપી શકીએ. ડીસી વોલ્ટેજ ચેક કરતા હો ત્યારે તમારે લાલ કલર છે એ પોઝિટિવ છે અને કાળો કલર છે નેગેટિવ છે. આ ફ્લક્સ છે, એટલે આ વાયર છોલી નાખ્યા છે, એને આપણે ફ્લક્સ લગાડી, Soldering flux કહેવાય એને, જેથી ઉપરના જે કાંઈ કાટ કે લાગ્યો હોય વાયર ઉપર એ નીકળી જાય, એને આપણે આ લગાડી દઈએ છીએ. અને આ સોલ્ડર વાયરથી અહીંયા આપણે આ છેડા ઉપર, આ ઉપર આપણે આને સોલ્ડરિંગ વાયરથી પહેલાં એને સોલ્ડર લગાડી દેવાનું. સોલ્ડર લાગી ગયો એક છેડા ઉપર, આ બીજા ઉપર લાગી ગયો. બેટરીને નીચે પકડથી, એટલે કે આ જે Plier છે એનાથી પકડાવી છે અને એની ઉપર પણ આપણે સોલ્ડરનું જરાક એકાદ ટીપું મૂકી દેવાનું. આજુબાજુના છેડા શોર્ટ ન થાય ખાસ ધ્યાન રાખવાનું. જો આ રીતે બેટરી ઉપર આ સોલ્ડરના બે ટપકા મૂકી દીધા, પણ એક ચોકસાઈવાળું કામ છે, બાજુમાં એક છેડો છે ત્રીજો, એ શોર્ટ ન થાય બાજુમાં, એ ખાસ ધ્યાન રાખવું પડે. એ આ પોઝિટિવ છેડો છે, અહીંયા નિશાની કરેલી છે, અને આ નેગેટિવ, એ આપણે આની ઉપર સોલ્ડર કરવાના છે. કદાચ ટૂંકા પડતા હોય વાયર તો લંબાવી દેવાના. વાયર ઠરી જાય એટલા માટે જરા કનેક્શન થઈ જાય એટલે આપણે ટ્રાય ફૂંક મારી દેવાનું જરાક, એટલે કનેક્શન થઈ જાય. આ નેગેટિવ છેડો, આ નેગેટિવ.
Welcome to U-Bon World.
જો અત્યારે આમાં બેટરી આ છેડો લગાડ્યો, બેટરીમાં ચાર્જિંગ છે તો ચાલુ થઈ ગયું અને આમાં બોલ્યું ખરે કે welcome સાંભળ્યું આપે.
Bluetooth mode.
હવે એ સ્વિચ ચાલુ હતી એટલે અવાજ આવી ગયો. બેટરી ચાલુ છે એ ફાઇનલ થઈ ગયું. અહીંયા ઓન રાખેલી હતી સ્વિચ, આ બંધ કરી અને આ જો લાઇટે બતાવે છે, આ લાઇટે બતાવે છે.
Welcome to Mode.
જો આ સ્પીકર બોલે છે એનો અર્થ બરાબર છે, બેટરી હાલે એમ છે. આ બેટરી આપણે લગાડી તો ખરા, પણ ચાલુ છે, ચાર્જ થાય છે કે નહીં એ જોવું પડે ને પાછું. એટલે પાછળ એનું ચાર્જિંગનું આપ્યું છે, એમાં હું આ મોબાઈલ ચાર્જર છે એનો આ કનેક્શન લગાડું છું, એટલે આપણે ખબર પડી જશે ચાર્જિંગ થાય છે કે નહીં. ચાર્જિંગ માટે જુઓ, ચાર્જિંગ માટે પાછી અહીંયા લાઇટ લાલ લાઇટ થઈ, લાલ લાઇટ થઈ એનો અર્થ શું થયો કે ચાર્જિંગ ચાલુ છે, બરાબર. એટલે એનો અર્થ એ કે બેટરી ચાર્જ થઈ જશે એટલે ચાલશે આપણે. એટલે આ ચાલશે, અત્યારે ચાલે. અત્યારે આપણે Bluetooth કનેક્શન કરીને જોઈ અથવા વાયર ભરાવીને જોઈ તોય હાલે. આ બેટરી અંદર હવે આપણે ગોઠવી દીધી, અંદર છેડા તૂટે ને એવી રીતે ગોઠવી દીધી અને આ ઉપરનું ઢાંકણું ફિટ કરી, આ સ્પીકર અંદર ફિક્સ કરી અને આ ચાર સ્ક્રૂ છે એ આપણે આ ફોર પાર્ટ ડિસમિસથી આપણે ફિટ કરી દઈએ. પછી સ્પીકરને ચેક કરી લઈએ. ચાર સ્ક્રૂ ફિટ થઈ ગયા. હવે કંઈ ધૂળું કે કચરો હોય તો લોહી નાખવાનો અંદર બહારથી. અને આપણે હવે અત્યારે ચાર્જિંગ થાય છે, લાલ લાઇટ છે, લાલ લાઇટ દેખાય છે, હા એ ચાર્જિંગની છે. હવે આ જારી ફિટ કરી દઈ, જારીને પ્રેસ ફિટ કરીને જ લગાડી દેવાનો છે, બરાબર. અને પછી કાઢવી હોય ત્યારે અહીંથી જનરલી સ્પીકરમાં જારી કાઢો ને અહીંથી આમ ડિસમિસ સ્ક્રૂ ડ્રાઈવરથી આમ ખેંચીને આમ કરી નાખો એટલે નીકળી જાય. પછી નીચે સ્ક્રૂ હોય એવું હોય, પણ તમારે જે તે કંપનીના ઓલા હોય એમાં જોઈને કરવું પડે ને. હવે આપણે આ ધીરજ વડગામાની ચેનલમાં જ એકાદ વીડિયો ટ્રાય, Bluetooth પહેલાં તો Bluetooth કનેક્ટ કરીએ.
Welcome to your own world.
Dhiraj વડગામાની ચેનલમાં આપણે એક વીડિયો જોઈએ, એટલે કે ઓડિયો કે વીડિયો જોઈ અને ટ્રાય કરીએ કે સ્પીકર ચાલુ છે કે નહીં. Bluetooth કનેક્ટ થાય છે. Bluetooth કનેક્ટ થઈ ગયું. હવે એકાદ ઓડિયો કે વીડિયો જોઈ લઈએ, ઓડિયો સાંભળીએ વિડીયોનો.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
હા, આ ચાલુ થઈ ગયું. વ્યસન મુક્તિનો વીડિયો છે.
સ્વામી.
એનો અર્થ એ થયો કે આપણું Bluetooth વાળું સ્પીકરમાં જે બેટરી રિપ્લેસ કરી, બેટરી જે બદલાવી, હવે આપણે Bluetooth ડિસ્કનેક્ટ કરી નાખીએ. ઘણા બધા સાધન આવે છે કે જેમાં બેટરી મળતી ન હોય ઓરિજિનલ કંપનીની. પછી આપણે આ એક એના ઇક્વલન્ટ, વોલ્ટેજ ઇક્વલન્ટ, કરંટ ઇક્વલન્ટની આપણે આમાં બેટરી ફિટ કરી. આ મૂળ હેતુ વિડીયોનો આ છે. નમસ્કાર દર્શક મિત્રો, મેં તમને આ એક સ્પીકરમાં જે આની ઓરિજિનલ બેટરી મળતી નહોતી એટલે મેં મોબાઈલની નાની અંદર એની સાઇઝમાં એના વોલ્ટેજ કેપેસિટી પ્રમાણે બેટરી આપણી પાસે હતી અથવા ન હોય તો બજારમાંથી લઈને આપણે આમાં ફિટ કરતા આ વિડીયોમાં બતાવ્યું. હવે એવી રીતે બીજા બીજા એવા જે હેલ્થ બાબતના ઘણા ઇન્સ્ટ્રુમેન્ટ છે જે મેં લીધેલા છે. એમાં ખાસ કરીને તો બીપી માપવા માટે, બ્લડ પ્રેશર માપવા માટે આ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે. તો તેનો પણ હું વિડીયો એક કેવી રીતે મપાય રીડિંગ સાથે તમને બતાવીશ. અને બીજો એક ઇન્સ્ટ્રુમેન્ટ છે આ ગ્લુકો 1 કરીને, એટલે કે ગ્લુકોઝમાં ડાયાબિટીસ માપવા માટે, ડાયાબિટીસ, બીપી અને તાવ માપવા માટે, એટલે ટેમ્પરેચર માપવા માટેના સાધનો આપણી પાસે હોય, દોડાદોડી ક્યાંય કરવી ન પડે. આ અત્યારે બધા સાધનો ડાયાબિટીસ, બીપીના, બોડી ટેમ્પરેચર માપવા માટેના સાધનો રાખવા ઘર માટે જરૂરી છે અને સસ્તાય છે પાછા, બહુ મોંઘાઈ નથી. પણ આ બધા સાધનો વાપરતા તમને આવડી જાય કેવી રીતે મપાય, તો તમારે ડૉક્ટર આગળ દોડાદોડી તાત્કાલિક ન કરવી પડે. માપીને ખબર પડે કે ભાઈ ડાયાબિટીસ, બીપી વધારે છે, તો તમે એની સેફ્ટી માટે તરત જ જઈ શકો. એટલે જીવન જરૂરિયાત આ મેડિકલના સાધનો તમે ઘરે વસાવવા જોઈએ એવું મારું માનવું છે. એનો વિડીયો હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. આપ Dhiraj Vadgamaની ચેનલને પસંદ કરો છો અને તેના વિડીયો પણ હું અલગ અલગ કેટેગરીના આઉટડોર શૂટિંગમાં ઘણા બધા કરું છું. અને હવે આ ઘરે રૂમમાં જે સાધનો ઇમ્પોર્ટન્ટ છે, જે સાધનો આ હું તો એન્જિનિયર છું એટલે ટેકનિકલી આ બધું સ્પીકર કેમ બદલાયું ને એ તમને બતાવ્યું, પણ એવા ઘણા વિડીયો આપણે ટેકનિકલી જનરલ પર્પઝ માટેના હું કરી શકું જે આપને ગમશે. દાખલા તરીકે આ વિડીયો આમાં મલ્ટીમીટરનું મેં તમને બતાવ્યું, તો આ ટેકનિકલના મલ્ટીમીટર છે, બીજા બધા સાધનો હોય એનું કેવી રીતે જનરલ યુઝમાં, આ એ સસ્તું છે. હવે 200 રૂપિયામાં ઓનલાઈન મને મોકલી દીધું છે. 200 મીટર ને એના સાધનો, ટૂલ્સ ને અમુક આ બધું સેટમાં આવ્યું હતું, આ Plier ને બધું. એટલે હવે વસ્તુ સાધનો સસ્તી છે, પણ આપણે એનો ઇન્ટરેસ્ટ લઈ અને થોડું ઘણું આપણી સેફ્ટી માટે અને આપણી એક ક્રિએટિવિટી માટે સાધન વસાવવા જોઈએ, જે હું આપ સૌને ભલામણ કરું છું. વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરતા રહ્યો અને આ મારી ચેનલ Dhiraj Vadgamaને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. નમસ્તે.